Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
આસો સુદ પૂનમને મંગળવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરૂકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાર રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં અને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી શ્રી ગુરૂકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે આસો સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના રુદિયામાં બિરાજમાન શ્રી ગુરુ કૃપાના ગોખવાળી મહામાયા આદ્ય શક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેલડીમાને કંકુ ચોખાથી વધાવી, ફૂલહાર પહેરાવી, લાલ ચુંદડી ઓઢાડી હતી. આ શુભ પ્રસંગે ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મેલડીમાની આરતી કરી હતી અને શ્રી મેલડીમાના ગુણગાન ગાઈને સત્સંગ કર્યો હતો. આ શુભ પ્રસંગમાં આવનાર સૌ ભક્તો, સેવકો, દીકરા દીકરીઓ અને શ્રી મહામાયા મેલડીમાના દર્શન કરીને આશીર્વાદનો લાભ લીધો હતો અને પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. કમલેશ પટેલ, પાટણ.